ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી 156ની સીટના સાથે રેકોર્ડ બ્રેક સરકાર બનાવે છે. ત્યાર પછી પેટા ચૂંટણીમાં પણ તેમના ધારાસભ્ય જીતે છે, પરંતુ આ દાદાના રાજમાં એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજમાં ગુજરાતની શું સ્થિતિ છે, તેમના ધારાસભ્યની શું સ્થિતિ છે, તેનો દાખલો છોટા ઉદેપુરમાંથી સામે આવ્યો છે, જેમાં એક ધારાસભ્ય તેમના વિસ્તારમાં કામ કરાવવા માટે તેમના જ અધિકારીઓ છે તેમને સ્ટેજ પરથી ખખડાવવા પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની સરકાર અને bhupendra patel મુખ્યમંત્રી છે અને તેમના મંત્રીઓ વારંવાર નિવેદન આપતા હોય છે કે રાજ્ય છે, આ રાજ્યનો વિકાસ ખૂબ થયો છે, રાજ્યની ખૂબ પ્રગતિ છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ એ છે કે રાજ્યના રોડ રસ્તા છે તેનું પણ કોઈ પણ પ્રકારનું ઠેકાણું નથી. આ રાજ્યમાં બેરોજગારીની વાત કરો, કાયદો વ્યવસ્થાની વાત કરો, આવા અનેક પ્રશ્નો આજે પણ એટલા ને એટલા ઉપસ્થિત છે, પરંતુ સરકાર અને તેમના મંત્રીઓ, તેમની પીઆર ટીમ છે તે વ્યવસ્થિત માર્કેટિંગ કરે છે અને બધું ટનાટન ને મજાનું ચાલી રહ્યું છે તેવું ચિત્ર છે તે ઉપસ્થિત કરે છે. ભૂપેન્દ્ર પટેલની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની બહુમતી છે, તેમ છતાં આજે પરિસ્થિતિ તે ઉદ્ભવી ચૂકી છે કે તેમના ધારાસભ્ય તેમના જ વિસ્તારમાં કામ કરવા માટે સ્ટેજ પરથી અધિકારીઓને તતડાવવા પડે છે કે સાંસદ ફોન કરી કલેક્ટરને ખખડાવે છે કે પછી કોઈ ધારાસભ્ય તેમના વિસ્તારમાં રોડ રસ્તા રિપેર કરવા માટે અધિકારીને ફોન પર ધમકાવે છે. તેમ છતાં આ ધારાસભ્ય છે તેમનું પણ તેમની સરકારમાં કંઈ ઉપસતું નહીં હોય તેવા સવાલો હવે એટલે ઉપસ્થિત થઈ રહ્યા છે કે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુરના સંખેડાના ધારાસભ્ય abhaysinh tadviએ તેમના જ વિસ્તારમાં આ કોન્ટ્રાક્ટરો જે પ્રકારે રોડ રસ્તા છે તે કામ નથી કરી રહ્યા તે મામલે તેમણે આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ છે તેમને ખખડાવ્યા છે.
કોન્ટ્રાક્ટર આવ્યો છે ને ભાઈ, તો કામ ક્યારે શરૂ, ક્યારથી શરૂ કરવાનું છે? ઓક્ટોબર ક્યારથી? અગલે નહીં, આવી ગયું એ ઓક્ટોબર, એટલે બંધ રાખવાનું નથી. મારે ચાલુ જ જોઈએ ભાઈ. પહેલી તારીખથી તારા જોડી ઝંડા જે હોય લઈને આવી જવાનું અને અહીં શરૂ કરવાનું. અહીંયા ધારાસભ્ય બોલે એટલે થવું જ જોઈએ. બીજી વાત, ફોન બંધ કરી દે તું હમણાં તારો, બધા કંચીઓ બંધ. હા, થોડી વાર સાંભળજો બધી.
5 વર્ષનું બધું ભાથું અહીંયા એક જ ફાઇલમાં છે. હા, એટલે કેટલાને પાછું એવું ના લાગે ને આ ધારાસભ્ય આવું બોલ્યો, આવું ના થયું, એવું કહેવાનો ચાન્સ જ નથી આલવાનો, અને આલું પણ નહીં. અમારા ઇરફાનભાઈ કાલે લેતા હતા, અલા પાણી બહુ આવે છે, પાણી આવતું હતું તારે બી એનો વિડીયો મેં જોતો હતો ઇરફાનનો, આટલું આટલું પાણી હતું કેર કેર. સાચું કે મેં જોઈ લો. હા હા હા, એટલે તને યાદ કરાવું છું બધું. કાલે બી તમે લીધો કે ભાઈ આ કામ થશે કે નહીં. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાતમુહૂર્ત બી કરે છે અને લોકાર્પણ બી આપણી સરકાર કરે. અમે બીજાનો નંબર જ નહીં લાગવા દેતા અને લાગવાનો પણ નથી. આ ડંકાની ચોટ પર બધા જોઈ લે, બેનો લાગશે કોઈનો? હે, આ સુકાપુરા, આ સુકાપુરાને મારે યાદ કરવું છે. સુકાપુરાની ચિંતા આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ કરી હતી ભાઈ. સાચું ના તારું કામ ને? હા, એટલે મેં યાદ કરી કરીને બોલું છું આજે, એટલે બધાને સમજવી પડે. અમારો વિઠ્ઠલ હોય, ગંગારામ હોય, મહેશ હોય, વેગનાર વાળા હોય, વેલાડી વાળા હોય, સિંધી કુવા વાળા હોય, ભગવાનપુરા હોય અને પેલી લુણાદરા વસાત વાળા બી હોય, આ બધાને આ પુલ કામ લાગવાનો છે. અને વિડીયો આવે 108 જતી નથી એવા વિડીયો આવે અને રજૂઆત તમારો ધારાસભ્ય વિધાનસભામાં બી બોલે અને મુખ્યમંત્રીને બી બોલે. વધાવીએ. અને હજુ તો ઘણા બધા કામો છે. આ અશ્વિન નદી ઉપર મોઢલા પુલ બના આપણે કામ ચાલુ છે. આંબાપુરા, ખરેડા, રાનેડા, પછી આપણું તો છેવટનો પુલ તૈયાર થઈ ગયો. આ બધા કામો, કોલી બોડિયાત, આ બધા કામો થઈ ગયા છે. અને આપણું આ રાજપુરાનું કામ, આ નદી એ પણ આપણે કામ કરવાનું છે અને પોટલી પર આવડે આવવાનું છે પાછું. અને બીજી એક રજૂઆત હતી, આ ઢેફા એ આપણી વિધાનસભામાં આવે છે અને એનો જિલ્લો છે ગરુડેશ્વર તાલુકો લાગે અને narmada જિલ્લો આવે, એટલે આપણે જેમલગઢથી ઢેફાનો પુલ પણ આ ધારાસભ્યએ લેટર પર માગણી કરી છે.
અને માગણી કરીએ જ છે, એટલે એ બધું આવશે, એ બધું આવશે. પણ આ તો કાગળ જ લખ્યો છે હજુ, હા કે ઇરફાન? હા, એટલે મને ખબર જ છે આ વિસ્તારની અંદર શું શું જોઈએ, કયા ગામમાં શું જોઈએ, છઠ્ઠી આમલીમાં શું જોઈએ, ગટાસામાં શું જોઈએ, સમરપુરામાં શું જોઈએ, લાવાકોઈમાં શું જોઈએ, મોટી ઝરીમાં શું જોઈએ, આ બધું જ આ ધારાસભ્યને ખબર છે. આ 10 વર્ષ મને મારી પ્રજાએ, તમે મને મત આયલા, એ મતના 1000 કરોડના કામ આ naswadi વિધાનસભામાં આપણે લાવ્યા છે ભાઈ. હે, એ બધું આવશે, બધું બેહો આવડે. હા, એ બધું તમે બેહો, તમે બેહો, બધું આવશે ભાઈ. રજૂઆત કરો, લેખિતમાં હાલવાનું, લેખિતમાં અહીં ઓફિસે હાલવા જાઓ, જેની બી રજૂઆત હોય એ ધારાસભ્ય બોલવાનો કરવાનો જ છે. એ તમારું હાથ બેરિયા બી લઈ લીધું અને કેસરપુરા બી લઈ લીધું, નવગામ બી લઈ લીધું, આ બધું ધારે રાત જાય હા કરતા. એટલે હા કરતા નોતરું કરવાનું હવે નહીં બોલતા. હા કરતા નોતરું થાય ને ભાઈ? બોલો વિઠ્ઠલ, આ બધા બોલો. અમારી બહેનો, તમારો વેગનનાનો રસ્તો બી મેં જ હમણાં ખાતમુહૂર્ત કરવા મેં આવું જ છું. અને મારું ચૂનાખાન છે ને, એની પણ મેં ફાઇલ મોકલી છે, એનું નારું અને એનો રસ્તો પણ લાવવાનો છે. એટલે કોઈ બાકી રહેવાનું. આ ધારાસભ્યને જે જે રજૂઆત કરે એ ધારાસભ્ય લાવ્યો જ છે ભાઈ. મેં મારો કોલર ઊંચો જ છે અને તમારો કોલર ઊંચો રાખજો, તમે બધા ઊંચો જ રાખજો, કોઈ કશું રહેવાનું નથી. આ કોઈની હારું બાકી રહે ના એવું તમે કરજો પાછા. હા, પછી આ મારું બાકી રહી ગયું. હજુ તો બીજું બોલતો જ નથી, હજુ કેટલા બધા કામો છે પણ આ
આમ જે પ્રકારે અત્યારે ગુજરાતમાં ચિત્ર ઉપસી રહ્યું છે, જેમાં ધારાસભ્ય તેમના જ વિસ્તારના લોકોના કામ નથી કરાવી શકતા, તો પછી આ રાજ્યના લોકો છે તે તેમના કામ અર્થે આ ઓફિસોમાં આ અમલદારોના પાસે જતા હશે, તે સમયે આ અમલદારો તેમને શું જવાબ આપતા હશે અને તેમના શું કામ કરતા હશે તે પ્રશ્ન એટલો જ ઉપસ્થિત છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.